jambusar તાલુકાના છીદ્રા ગામે દલિત વ્યક્તિને માર મારવામાં આવ્યો. પ્રાપ્ત વિગતો મુજબ, જંબુસર તાલુકાના છીદ્રા ગામે રહેતા બળવંતભાઈ નરોત્તમભાઈ રોહિત ખેતરમાં ગયેલ ત્યારે કલ્યાણી ગામની વતની ગૌરાંગભાઈ પટેલ તેમજ ગામના વતની ભગવતી વલ્લભ પટેલ તેમને માર મારી ખેતરમાં પાડી દીધેલ. ત્યારબાદ એ લોકો ઘરે આવીને કુટુંબીજનોને ધમકી આપેલ ત્યારે તેમના કુટુંબીજનો ખેતરમાં દોડી ગયેલ. ત્યાંથી બળવંતભાઈ નરોત્તમભાઈ રોહિત બેભાન અવસ્થામાં પડેલા હોય તેઓને તાત્કાલિક જંબુસર ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ લઈ જવામાં આવેલ. ત્યારબાદ વધુ સારવાર માટે વડોદરા લઈ ગયેલ. આ બાબતની જાણ કાવી પોલીસ સ્ટેશનને કરવામાં આવી છે તેવું તેમના પરિવારજનોએ જણાવ્યું હતું. Reporter Yasin Malek, Gujarat Crime News, Jambusar.
એ પાલો લેવા ગઈ હતા ખેતરમાં અને એમને ખેતરમાં પાલો લેવા ગયેલા, એમને ખેતરમાં કે બી માર માર્યો છે
હમ.
અને હાથમાં બી પહાડ બધું એ થઈ ગયું છે.
હમ.
અને ઘરે આવીને પછી ધમકી.
ઘરે આવી પાછા ધમકી આલે છે.
હમ.
અમે તારે પછી અમે ખોરવા ગયા એમને તો ખેતરમાં બે ભોન પડેલા હતા અને પછી અમે લોકો જંબુસર લઈને આવ્યા છે એમને દવાખાને.
અને પછી અમે, હા, તો ખેતરમાંથી બે બે બંધ હાથમાં મળી આવ્યા. હા. આ ભાઈને માર મારેલ છે ખેતરમાં, ભગવતીભાઈ વલ્લભભાઈ પટેલ અને ગૌરાંગભાઈ બે થઈને માર મારેલ છે ખેતરમાં.
હમ.
અને પછી, હા, કલ્યાણીના એક વતની છે અને એક સીગામના વતની છે.
કલ્યાણીનો
હમ.
હવે પછી ભાઈ બધા અમારા ઘરે આવ્યા હતા અને ધમકી આપેલી છે.
હમ.
એને સમજાવી દીધો, મારે આવું બધું ધમકી આપીને ગયેલા છે.
હમ.
અને પછી અમે આ ખેતરમાં ગયા ને તો ખેતરમાંથી બે જ અવસ્થામાં મળી આવ્યા છે ભાઈ.
હમ.
અને પછી ઘરે અમે લઈ આવ્યા દોના ગાળામાં, 1થી 2ના ગાળામાં.
તો શું કરવા ગયા હતા ભાઈ?
પાલો લેવા ગયા હતા.
પાલા માટે ગયા હતા, બકરાના પાલા માટે.
તમારું નામ?
હા ના, જયંતિભાઈ.
હમ. મૂળે તમે કઈ ના?
છિદ્રા.
છીદ્રા જ છું ભાઈ.
ચિત્રાના. ને આ ભાઈ વાગેલું છે તે ભાઈ?
છિદ્રાના છે.
એ છીદ્રા જ છે.